Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જશે 10 અને પિનલ નાસ્તો કરી લઈએ, બરાબર ને? કેમ દાંત આવે છે?
આજ કેમ નવા બાબા પહેર્યા એટલે?
નવા બાબા કાંઈ નથી પહેર્યા. આજે ઋષિ પાંચમ છે કે નહીં, એટલે પહેર્યા.
હા, હેપી ઋષિ પાંચમ.
હેપી ઋષિ પાંચમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આજે તો
મેં કીધું ક્યાંય જવાનું છે એમ કે ફરવા ફરવા લઈ જવાના છો એમ.
ના ના, સાપુતારા તો ગયા જ તા, હવે ક્યાં જવું છે?
એક મિનિટ, તમારી બાજુ કેમેરો કરો, એક વસ્તુ બતાવો. તમારી બાજુ કેમેરો કરો. જો અહીંયા
શું છે?
પાણી.
અચ્છા, કાચમાં પાણી છે.
હા,
ઓકે જી, કઈ વાંધો નહીં, સાફ કરી દો. ચાલો ગાઈસ, છે ને નાસ્તો હવે કરી લઈએ. વાહ વાહ ભાઈ, જો હા, આવી ઘરવાળી જો ભાઈ, ચશ્મા સાફ કરી આપે જો, બરાબર.
ટીપો પડી ગયો.
તો આજે નાસ્તામાં તો પિનલ શું હશે?
તમે મને આજ ફરવા લઈ જવાના છો તો મારા ચશ્મા સાફ કરી દેવા.
ફોટા હરખા આવે.
ફોટા ક્યાં ફરવા લઈ જવાના?
ફરવા તો તને લઈ જાય 11 નંબર મહાવીર સોસાયટીમાં.
એવી જગ્યાએ એમ ને?
હા, મસ્ત ફૂલ એસી.
સરસ, ન્યાય મજા આવશે.
હા મમ્મી, જય સ્વામિનારાયણ.
તો ન્યાય મજા આવશે.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
શું છે બપોરનો મેનુ?
સુકી ભાજી. પાયસમ છે ઋષિ પાયસમ.
હા હા, કોણ કોણ રહ્યું છે?
હું, તાર પપ્પા, બા, દાદા, ફઈ.
ઓકે જી.
કપ લાવો ને.
પિનલ, તો આપણે નાસ્તામાં?
તમે કહો છો ને રેવી છે ચા વેફર.
હા, તે પણ રેવી તો છે, પણ તો શું ખાઈશું? ઓકે, ચા અને વેફર. તું રહી છો?
હમ
જો કે તારે તો રોજ ઋષિ પાયસમ હોય, કાંઈ વાંધો નહીં.
નો હોય. હમણાં હું ક્યાં ડાયટિંગ કરું છું?
હા, હમણાં નથી ડાયટિંગ. પિનલે સામે હાલીને ડાયટિંગ મૂકી દીધું છે. કઈ અમુક વર્ષો એ ક્યારેક જ એવા વર્ષ આવે ત્યારે આવું થાય પિનલ, બરાબર ને?
હા,
સામે હાલીને ડાયટિંગ મૂકી દીધું છે ને બધું ખાઈ લે છે. જો કે તારા ગાલ જોઈને ખબર પડી જાય, બધા કોમેન્ટ કરે છે, પિનલ તારા ગાલ જો.
હમણાં જાડા થઈ ગયા.
હા,
કરશું ઉનાળામાં ડાયટિંગ કરવાનું.
ઉનાળામાં કરશે એમ, બરાબર.
ઉનાળામાં ડાયટિંગ કરવાનું, અત્યારે ખાઈ લેવાનું.
અત્યારે ખાઈ લેવાનું
ઠંડુ ભાત ટાઢોળું હોય ને ત્યારે ખાઈ લેવાનું, ગરમ ગરમ.
ગરમ ગરમ, બરાબર. તો ચાલો ગાઈઝ, આજે છે પાંચમ, એટલે છે ને ફરાળ કરવાનું છે. કેળાની વેફર અને ચાય. ચાલો, ચાય એમ બોલો ને, ચાય એમ.
ચાય હીરું યાદ આવે.
તો ઘણા લોકોને એમ થતું હોય છે કે હા, ચાય એમ કેમ બોલે, ચા એમ કેમ નથી બોલતા?
ચાય એમ બોલે ને એટલે ચાય એમ બોલે ને
કોને કોને એવું થાય છે ગાઈઝ, કોમેન્ટ કરી દેજો.
હીરું હીરું યાદ આવે.
ચાલો ગાઈઝ,
ઋષિ પાંચમનું આજનું મહત્વ શું હોય ખબર છે?
હું હોય તું કહી દે. ચાલ,
એવું કહેવાય કે ઋષિ પાંચમ હોય તે માથા બોળ નાઈ અને તાપીએ છે ને કંઈક 108 વખત સ્નાન કરવાનું હોય.
એમ ડૂબકી મારવાની હોય તો?
નહીં, ડૂબકી નહીં, આમ આપણે આ દિવસમાં એટલી વખત સ્નાન કરવાનું ને આ પાપ બધા ધોવાનો દિવસ એટલે ઋષિ પાંચમ. એમ જે કાંઈ પાપ કર્યું હોય એ આજના દિવસે પાછમ રહીને આંબાની ખીરનું મહત્વ હોય, આંબાની ખીર ખાવાની. તો બધા બાયું કેવું કરે ખબર? નદીએ જાય, પછી ઓલી જારી આવે ને ભાત ઓહાવાની, તો 108 વખત તો એમ તો કાંઈ ન નાહી શકે.
હમ હમ
માથે ઝારી મૂકે અને એની માથે લોટી રેડે, એટલે ઓલા કાણામાંથી જેટલા કાણા હોય ને એમ એટલી વખત નવાણા એવું ગણાય.
અચ્છા, તો બધા પાપ ધોવાઈ જાય એમ.
એટલે બધા એવી રીતે.
પેલા તો ઈ જે બધા પાપ ધોવાઈ ગયા હોય એને તાપી શું કરે?
હા કાંઈ ને તાપી તાપી ચોખ્ખા ચોખ્ખી જ છે ને.
નહીં, એ પાપ કેક તો જાતો હશે ને.
એ સહન કરી લે, તાપી મૈયા સહન કરી લે, આપણા બધાના પાપ ઝીલી લે.
બરાબર
એ માં કહેવાય, માં તો પછી
હા.
બરાબર છે. પપ્પા એમ કહેવાય કે તાપી મૈયા એટલે માં કહેવાય, માં તો સહન કરી શકે એમ કે.
હા હા, એટલે બધા ઝીલી લે પાપ આપણા.
બરાબર છે.
આપણા પાપ મુક્ત થઈ જાય તો સેટને દિવસેથી પાછા પાપ મળવી કરવા.
<laughs> એની બીજી સેકન્ડ થી જ ચાલુ થઈ જાય તરત જ. પણ કઈ વાંધો નહીં, ચાલો છે ને.
એક દિવસ ધ્યાનમાં રાખીને આપણે બધું જોઈએ.
હા
કઈ નહીં, પણ સરસ એ બધા વાર તહેવાર આવે એ પ્રમાણે એ ઉપરથી બધાને ભક્તોને બધાને આમ ભાવ પ્રગટ થાય, એ પ્રમાણે રે, એ પ્રમાણે ભગવાનને યાદ કરે, એટલે આમ આવે તો મજા આવે એમ.
હા, બરાબર છે. રાઈટ, સાચી વાત છે.
એ પ્રમાણે ધ્યાનમાં રાખે કે એમ કે ઋષિ પાસેમાં એટલે ખબર પડી જાય પાપ મુક્ત થાય, પાપમાંથી મુક્ત થવા માટે આ વાર રહ્યો એટલે એ પ્રમાણે વાર રે.
રાઈટ.
એટલે થોડું હા એ રે એટલે ઘણું અનાજ બચી જાય.
થોડી વાર પછી બરાબર. પિનલ, થોડી વાર પછી આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરવા જઈએ, બરાબર ને?
હા, હું સવારમાં હેતાંશને મૂકીને આવીને ત્યારે દર્શન કરતી આવી, પણ તો હું તમારી સાથે આવીશ.
અચ્છા, કાલે હું ગયો તો પણ છે ને વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો.
એવું છે.
આરતી ચાલુ છે અત્યારે, જો ને મને અવાજ આવ્યો એટલે જ મને છે ને યાદ આવી ગયું. ચાલો ગઈશ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ અને ફટાફટ નીકળીએ.
બહુ મંગળા
ગઈશ તો ચાલો આજે હું તમને છે ને અમારા ગણપતિ બાપ્પાના દર્શન કરાવું, બરાબર ને?
ભોળાનાથના સ્વરૂપમાં છે, જોવા છે, જોવા છે, જોવા છે, જોવા
હા, હિમાલયમાં બેઠા છે. જોવા જ હોય ને, જોવા જ હોય ને, જોવા જ હોય ને. તું આખી જા. આ સાડી પહેરી છે એ બતાવી જો કે શું છે.
ને
જો ગાઈઝ, દર્શન કરી લેજો.
મીના મીના ગણપતિ બાપ્પા સારું છે. કેવા મસ્તીના પ્યારા પ્યારા લાગે, પ્યારા પ્યારા લાગે.
મસ્ત બધો છે ને શણગાર કર્યો છે. નાની એવી મૂર્તિ છે,
એમ થાય હું આમ કરીને તેડી લઉં એવું થાય, એવું થાય.
તેડી લે. હિમાલય બનાવ્યો છે, જો ઉપર બધું મસ્ત શણગારેલું છે.
આજ ગણપતિ બાપાની ઉંદરડી ભૂલી ગયા છે, શું છે? ઠેક, હા અહીંયા છે, હા અહીંયા છે, અહીંયા છે.
નીચે છે, નીચે. બરાબર છે. સરસ સરસ. ચાલો,
જો તો આવો છે કંઈક અમારો હિમાલય. હિમાલયમાં પેંગ્વિન નથી પણ અમારા ચકલા રમે છે.
જય ક્લાસ પેંગ્વિન હોવા જોઈએ કે?
અને ઉપર છે ને હિમાલયમાં અમારે કબૂતર ગ્રે કલરના નથી, વ્હાઈટ કલરના કબૂતર રમે. આ બધી અમારી છોકરીઓની છોકરાઓની બધી મહેનત છે.
હા
ગાઈઝ કોમેન્ટ જરૂર કરજો કે અમારા છોકરાઓની છોકરીઓની મહેનત તમને કેવી લાગી. એટલે હું નથી, મેં નથી કર્યું આ વખતે કાંઈ.
હા,
અમારી આજે ધવલભાઈ, ભૂમિભાઈ, રાજભાઈ એ બધા જઈને એ બધા છે, બધા છોકરાઓએ બહુ મહેનત કરી. અને આ બધું છે ને કોઈ મંડપ સર્વિસ વાળા પાસે કોઈ નથી કરાવ્યું, બધું જ જાતે કર્યું છે એ લોકોએ.
જાતે કરેલું છે. યસ, ક્રિએશન કરેલું છે. આ જો આ બાજુ રૂના ફોર્મમાં જો બધું બનાવેલું, એ મસ્ત બધું ડેકોરેશન કરેલું છે.
હા, બધું જાતે ક્રિએશન કરેલું છે. હા, બધું આ એ હા બરફ બનાવ્યો છે ને આ કંચનજંઘા બનાવી છે એવું બધું છે, ચંદ્ર બનાવ્યો છે ને એવું બધું છે.
હા,
પણ મસ્ત ડેકોરેશન કર્યું છે.
પણ પિનલ તને ખબર છે આ પેંગ્વિન ક્યાં હોય ખબર? જ્યાં દરિયો હોય અને બરફનો, હા ન્યા હોય પેંગ્વિન.
બરફ હોય ત્યાં હોય. ઓકે, હા હા, એવું છે,
અહીંયા પેંગ્વિન ન હોય એટલે ચકલી મૂકી છે.
એને જીવતા ન રહી.
સરસ.
હે
હા
એના
વાતાવરણ અનુકૂળ ન.
હા, સરસ.
હા, નાના ચકલા બિચારા ઠવડાઈ જાય.
તો કેવું છે?
પણ અમે ચકલા મૂક્યા છે કે અમે અહીંયા રહીએ છીએ ને અમે જે વિસ્તારમાં ત્યાં અમારે ચકલા ને કબૂતર બહુ, એટલે છે ને અહીંયા ચકલા ને કબૂતરની આમ યાદી, પક્ષીઓનો પણ આમ અમે આદર કર્યો છે બાળકોએ એમ.
હા હા હા. પિનલ, પણ તે તો હે બરાબર રુચિ પાછળ આમ માન્યતા રાખી, આમ સાડી બાડી પહેરીને કમ્પ્લેટ.
તો મને આજે છે ને આજે એટલો હરખ થયો ને આજે સાંજે આપણી આરતી છે, પછી ઓફિસેથી આવીને આપણને સમય ન રહે અહીંયા, એટલે ડાયરેક્ટ હું રેડી થઈને જાઉં છું, અહીંયા આવીને સીધી પાછી આરતી ઉતારી લેવાય એટલે.
હા હા, સરસ, બરાબર. ચાલો, સરસ મજાની ગાઈઝ કોમેન્ટ કરી દેજો કેવી સાડી લાગે છે એ, બરાબર?
હા, બેલાની સાડી છે, બેલાની.
બેલાની. ઓકે, સરસ. ચાલો દર્શન કરી લઈએ ગાઈઝ હવે, અને પછી ઓફિસે જવા માટે નીકળીએ. ગાઈઝ તો શોપ પરથી ઘરે આવતા રહ્યા. બપોરે આજે ઘણા ટાઈમ પછી આવ્યો છું જમવા માટે. એ જય યોગેશ્વર બા, જય યોગેશ્વર. કેમ છે હારો? એ દાદા જય યોગેશ્વર. જય યોગેશ્વર. દાદા છે ને બે હાથ ઊંચા કરીને જય યોગેશ્વર કરે. હા
રામ લક્ષ્મણ જેવા દીકરા અને સીતા દ્રૌપદી જેવી પુત્ર વધુ, એના માવતરને શું ઉપાધિ હોય?
હા હા
મોજ હોય.
હા, એ વાત સાચી. હા, જો મસ્ત આરામ કરો, બેહો, મોજ કરો, બરાબર.
હા,
અને આ બાજુ શું બને છે?
વાહ, પૂરી.
એ જય યોગેશ્વર, કેમ છે હારું? પૂરી બને છે? પૂરી, ફરાળી પૂરી, સરસ.
હા, ફરાળી પૂરી.
અને સાથે શું છે?
સૂકી ભાજી, હાંબાની ખીર.
સૂકી ભાજી.
આજ ઋષિ પાયસમ છે.
હા હા. તો ગાઈઝ 1 વાગી ગયો છે બપોરનો અને ફાઇનલી બપોરે અત્યારે ફરાળ કરવા માટે ઘરે આવતા રહ્યા, બરાબર. ચાલો હવે છે ને થોડુંક જમી લઈએ ને પછી નીકળીએ.
યોગેશ્વર,
આજે હવે ફોટો પાડ, આમ જોઈ દઈશ.
ફોટો ફોટો પાડજો મારો પણ.
હા ભાઈ, આ ફોટો પાડી લીધો.
આખા વિડીયોમાં આવી ફોટાની હું જરૂર બા.
વિડીયો ભલે ને સાડી પહેરે કેવી લાગે.
કેવી હાડી પહેરે, કેવી લાગે! દાદા શું કે દાદા?
દાદાને બહુ ગમે.
હું દાદા હાડી પહેરે અસલ લાગે હો.
હાડી પહેરતી જ નથી, તમે એને કયો દરરોજ પહેરે હાડી.
હે દાદા, દરરોજ સાડી પહેરવું એ ગમે કે ન ગમે?
સાડીમાં કેવી હિરોઈન જેવી લાગે.
દરરોજ નહીં, પણ કારક કારક પહેરે તો સારી લાગે.
પહેરું છું ને પણ કારક કારક દરરોજ
તારે ઓફિસે હાડે પહેરીને જવાનું, ઘરે કામ હોય ઓલું પહેર.
ઓફિસે દરરોજ ન પહેરે.
આખો દિવસ ઓફિસે હો, ઓફિસે પછી છે ને બતાવવામાં ને બેહવામાં ને એમાં પણ સાડી પહેરી હોય કે નહીં એટલે એટલું બધું ન ફાવે.
આવે નહીં.
પછી રોજ રેગ્યુલર પહેરવા મળે પછી ન વાંધો આવે, પણ અત્યારે ક્યારેક ક્યારેક આજ જોજો હેતાંશ, આજ મેં સાડી પહેરી છે ને હેતાંશ મને જો ને એટલે મને એમ જ કે કાંઈ સાડી નથી લાગતી. એને હચોડી નો ગમે આવું સાડી પહેરું ને. હા, એને હચોડી નો ગમે એને સાડી પહેરું ને.
સાડી બહુ મસ્ત લાગે.
તમે જોશો ને પણ આજ આવે ને તો તમે જોજો એમ જ કે કાંઈ સારી નથી લાગતી.
હું પૂછે છે તાર મમ્મી કેવા લાગે? હું પૂછે.
હા, બસ તમે પૂછો એનો એક જ જવાબ, કાંઈ હારી નથી લાગતી.
એ સામે હાલીને કે હે, સામે હાલીને કે આપણે પૂછાય ને, નકર તો એ ના જ પાડે.
પૂછવા નહીં, તમે ખાલી જોજો, પૂછવા પૂછવા કાંઈ નહીં હોય ને હામી એવીશ ને એટલે એમ જ કે કાંઈ હારી નથી લાગતી.
એનો મતલબ હારો થાય એમ.
એને કુર્તી પહેરું ને પપ્પા, એ કુર્તી નથી ગમતી એને. એને હું જીન્સ ને ટી શર્ટ ને એવું પહેરું ને ઈ જ એને ગમે.
એટલે એને એનો અર્થ એવો છે મારે મોટા, હા, નાની મમ્મી જોતી છે, મોટી મમ્મી.
એ નાની મમ્મી જોઈ છે એમ. નાની એને ઓમ ના કાજલ માસી ના, કાજલ માસી ના એટલે કે ઓમની મમ્મી બા જેવા છે, ઓમની મમ્મી બા જેવા છે.
એમ એમ બાળકને એમ એમ.
તો ગાઈઝ, આ બાજુ વેફર તળાવવા મળી છે, જોરદાર મસ્ત ગરમા ગરમ બટેકાની. પિનલ, સરસ.
યસ, બટેકા ફરાળમાં ચાલે ને, આમેય હાલે, આમેય હાલે.
ફરાળમાં ચાલે ને? આમે હાલે. સરસ. અને આ બાજુ જો બધા જમવા માટે બેસી ગયા છે. બા દાદા જો આ બાજુ બેસી ગયા છે, પપ્પા અને બધા. હું જમો છો બા? હું ખાવ છો?
કેળાની વેફર, પૂરી, બટાટાની વેફર, સૂકી ભાજી અને ખીર.
હા હા હા. વાહ ભાઈ વાહ, સરસ.
આજ પાછમ રહ્યા છે.
પાંચમ રહ્યા છો?
આમ બધું હળવું હળવું.
હળવો ખોરાક. હા હા.
બે રાસો પાછા. એ પપ્પા કે હળવું બટેકું હળવું કહેવાય, ગેસ થઈ જાય.
ઋષિ પાસે મેં જીવ
કિલોમાં એટલા જ આવે.
બધા છે ને વાર રહીને જ ભારે ખાય છે. હળવું જ બટેકાની કાતરી જ છે.
એક્સ્ટ્રા ખવાઈ જાય કેમ? નો ખાવાને ખવાય
બટેકાની કાતરી જ હળવી છે. ખીરે ભારે કહેવાય, બટેકું ભારે કહેવાય, પૂરી લોટ ભારે કહેવાય, બધું ભારે જ કહેવાય.
બટેકા વેફર કઈ જાડા થઈ.
હા, બટેકાની વેફર ચિપ્સ ખાવાની તો ના જ પાડે છે.
બટેકું ભારે કેટલું? કિલોમાં આટલા જ આવે.
પૂરી તળાવવાનું ચાલુ થઈ ગયું છે આ બાજુ. પિનલ, ચાલો બેહી જાવી ને તો.
હા, જે ઋષિ પાસે રહે ને એ બે જાય, જે નો રહ્યા હોય ને એને છેલ્લે બેહવાનું.
હા, હાલો, હું તો રહ્યો છું.
હા, તે બે જાય.
હાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે, તો ચાલો હવે જમી લઈએ. અને જમવામાં હું જઈ તો બાએ તો જણાવી જ દીધું છે, તો ચાલો હવે જમી લઈએ.
તો પૂરી કરી નાખી બધી. મોર્યા મોર્યા રે ગણપતિ બાપા મોર્યા રે, એ મોટા કાનવાળા તપેલીમાં શીરો, છે જલેબી ફાફડા, રીંગણ બટેકા ઠેલીમાં, કરીએ કરીએ સુંદર, જટાઈ ઉપર લોટા, બે ફૂલ બે ફૂલ. ગાઈસ, તમે છે ને અહીંયા ગણપતિ બાપાની આરતીમાં આવે ને તમને કાંઈક નવું જોવા મળ્યું છે. મેં કોઈ દી ન જોયું, પહેલું વહેલું જોયું. તમે લોકોએ જો જોયું હોય ને તો તમે કોમેન્ટ કરી દેજો કે આ મશીનનું નામ શું છે. મને જ મશીનનું નામ નથી આવડતું, પણ મને ખાલી એટલું ખબર છે કે ફ્રૂટ ડ્રાય કરવાનું એવું એવું.
આ ધવલ કઈક નવું લાવ્યો છે.
પણ અને તો ધવલભાઈ અનબોક્સિંગ કરશે. કરો તો હાલો, સુખનો સૂરજ.
સુખનો સૂરજ ઉગાડવાનો છે.
જો જો ગાઈસ છે ને, જો આ ફ્રૂટ છે, એ ઓહો ધડાધડ. આ જો બનાના છે, પછી આ છે પાઇનેપલ.
આ સબના ભાભી ના આવે ને. હા.
પાઇનેપલના લેયર ઝાઝા લાગે છે, બહુ ભાવતા લાગે છે.
આ સફરજન.
આ એપલ છે
એપલ ના 300 કે.
અને નીચે શું છે આ?
જમરૂક જમરૂક.
ઓહો, આ જમરૂક. જમરૂક તો કાસરી જેવા થઈ ગયા છે.
આ તો ઈ એવું જ હોય.
ખાવી.
હે, હાલો હાલો.
અમે અત્યારે અમે દેરાણી જેઠાણી દિવસે નવરી ન હોય
પેપર ને તો અણશક્તિ આવી ગઈ છે.
આ છે ને આ બધા ફ્રૂટ એવું કહે છે કે જે જીમ ટ્રેનર હોય ને એ લોકો રાખે કે આમાંથી કાંઈક કેલેરી શું કરે,
ને રાતે ખાવી. બંધ થાય.
સુગર વહી જાય, કેલેરી આપણને એક્સ્ટ્રા ઓલી હું ઓવર,
બાબુને દે પાઇનેપલ તો શરીર વધે.
હા ગેઇન થાય, કેલેરી વધે, કેલેરી વધે,
મતલબમાં જે કઈ ઘટતું વધતું હોય બધું મળી જાય.
લઈ લો.
કેલેરી વધે આ ફ્રૂટ ખાવાથી. આવું કાંઈક મશીન છે, આ છોકરું નહીં જ નવું લાવે છે, પણ
છોકરીઓમાં દેરાણી જેઠાણી કામ કરવી બહુ ને એટલે લાવ્યા છે.
તમારા આટો લેવા.
અમારે બે હાટું જ લાવ્યા છે
હે સુમિતા માસી, આ તમારા કેલેરીની ફૂલ જરૂર છે.
હા,
એટલે તા ખાવી.
પેપર ને તો અણશક્તિ આવી ગઈ છે.
અમાર છોકરીઓ કે બે મમ્મીઓ ખાય ને.
આય આય તમે નહીં ખાતા હો, તમારે કેલેરી ગેઇન નથી કરવાની. ભૂમિ તારે
અમે લઈ જ
મારે કરવાની એટલે તો લાવી છે.
આ મશીનનું નામ તો કયો
નામ સિક્રેટ બધા.
ગઈ, તો તમે લોકો કોમેન્ટ કરી દેજો આ મશીનનું નામ શું છે ને એ મને નથી ખબર. મને તો એટલી ખબર પડે આ ફ્રૂટ ફૂકાવવાનું એવું કહેવાનું આપણે, શું કહેવાનું?
કાસરી બનાવવાની.
તેલ મૂકીને તળી નાખી.
એ આ ફીડ કેમ નથી થતું?
કાસરી થઈ ગઈ, કાસરી.
હે,
ઓય ઓય સંગીતા માસી, સંગીતા માસી કહું કે આ મશીનનું નામ હોય કે કાસરી કરવાનું મશીન.
આને પણ છે ને તેલ મૂકીને તળી નાખવાની, આ કાસરી થઈ ગઈ.
ઓય પણ આ છોકરીઓનું આ ડેમો કરવા આવ્યા ને બધું ફ્રૂટ ખાઈ ગયા.
ખાવાનું જ છે.
હા, એટલે વધવાનો દીધું.
પણ આ તેલમાં મૂક્યું હોય ને તો અસલ તળાઈ જ જાય, કાસરી જ છે આ.
હા, પણ આ છે ને કેલેરી ગેઇન થાય.
હવે કાસરિયું કરો ને તો આમાં કરી નાખજો, કાસરી હુકાવી નહીં.
હા, સુગર નો આવે. આ છે ને મનીષભાઈ આટો સ્પેશિયલ લઈ લેજો, આમાં સુગર નો આવે.
તડકાની વાત ન જોવી પડે. અમે બોલો એમ કે અમે
આજ જ તળી નાખવી તેલ મૂકી.
તેલ મૂકીને હો
ગોડાઉન માં આ મશીન રાખવી છે. ગોડાઉન માં મશીન રાખવી, જ્યારે દેરાણી જેઠાણી નીચે આવી ને તે ખાઈ લેવી.
એવું.
સાંભળો પિનલ ભાભી, અમેરિકા, કેનેડા એ બધા આઉટ ઓફ ઇન્ડિયાના બધા દેશોમાં આ વસ્તુ અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
ઓહો, વાહ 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 વાહ.
હા, સિરિયસલી. અને આપણને અહીંયા કોઈને ખબર નથી.
કેમ કે હા, મને નહોતી ખબર, મને પહેલી વાર ખબર પડી એટલે હું જોવા આવી. પણ છે ને આપણા
ચડાવવાનું છે, તેલ મૂકીને તળાઈ તો કાસરી થઈ ગઈ.
સબસ્ક્રાઈબરો અમેરિકા, કેનેડા બહુ બધા છે ગઈસ, તો તમને લોકોને ખાસ ખબર હશે કે આ મશીનનું નામ શું છે, તો તમે કહી દેજો ને તમારી ઘરે હોય ને તોય અમને કહેજો કે અમે કેટલા સમયથી છે ઈ.
સબસાજ વાળા કે દૂધ આવ્યું લઈ કે
હા, અને અહીંયા જો સપના પણ અહીંયા આવી છે મશીન જોવા માટે.
સપના બનાવ્યું વાપરે
એમ કે લાડુ આટો લઈ જાઓ.
લાડુ, લાડુ ને દાંત નથી પણ પેટા સોલાઈ જાય.
લાડુ ને હારું હાલ છે, ઢગલા કરવા બેઠ બેઠ.
ના, આમાં હું ફ્રૂટ લાવી છું અમારે બધા.
હા હા, જો આ બેન પાસે વીઆઈપી બહુ એટલે બ્લિંકિટ માંથી મંગાવ્યું ફ્રૂટ એને.
બહારનું જ લે, આ કઈ ઘરે ખાય જ નહીં.
ઘરનું હાલતું જ નથી બધું.
એને વાડિયુંનું કે ઘરનું હાલતું નથી એટલે ઈ છે ને બહારનું જ મગાવે.
આ એલા તું મશીન નહીં ખોટવી નાખતો.
પણ હવે છોકરા મોટા છે ને ના ભાઈ રેવા દે બેટા.
કાંઈ ન થાય મશીન જો ફીટ થઈ ગયું.
કઈ નહીં, સારું ચાલો, હજી તો 6:30 થયા છે, હજી કસ્ટમરો શોપે છે, તો સપના તાર આવું છે ને હું જાઉં છું શોપે. હાલ તો હાલ.
પિનલ, આ હું આવી ગયું? અય, તારે નહોતું ખાવાનું.
પાછળ બાળ નાખી એને, જો પેપર આવ્યા ને ઢોસાનો.
લ્યો, એ પણ ક્યાંય રહ્યો હતો? રહ્યો તો?
હું રહ્યો નતો, ભલે બળતી પણ કાચા કાચા ઢોસા ખાવાની મજા આવે.
હા,
કાચા તો હોય, કડક
<laughs> પેપર પેપર
કેવા પેપર બન્યા છે?
કડક પેપર બહુ સારા બન્યા.
પણ તમે હોટલમાં જાઓ તો જ નરમ ખાવ છો, અત્યારે કેમ કડકડિયા ભાવે તમને?
ભૂખ લાગી હોય ને એ બધું ભાવે.
<laughs> બધું ભાવે એમ.
કેવા બન્યા પેપર?
પાયસમ તોડી નાખી તો વિચાર કર.
પેપર કેવા બન્યા?
કોણે બનાવ્યા?
મારે એક ભાભીએ બનાવ્યા.
કેવા બન્યા?
ઘરે બનાવ્યા છે?
હા,
એ ઘરે ઓર્ડર લે.
એવું છે? કડક પેપરના?
એને હા, એને આજ ઓર્ડર હતો ને તે ઈ આ સવારમાં સાડીઓ લેવા આવ્યા હતા.
હા,
તેને વાત કરી કે હું આજ મારા ઓર્ડરના પેપર છે ને તો હું તને કે અંબાઈ જાશી કે પેપર ઈ કે.
બહુ મસ્ત બનાવે છે.
બરાબર.
તે એ પેપર આપણે જ કઈ ચાખ્યા નથી, આપણે કાલ ચાખું, પણ આ ઢોસા લવર હોય એને બધું ખબર હોય.
સારા છે. હા, મૈસૂર નથી આપતા?
આમ જો,
અરે મૈસૂર
મૈસૂર નહીં, આ પણ છે ને કાંઈક દોઢ કાંઈક બટરમાં બનાવેલા હોય ને તો કાંઈક 2 મહિના સુધી કાંઈ નથી થતા એવું કહે છે.
એવું છે,
હા,
એ બગડી જાય. હું શું ને આ બધા પાસમ છે, હું ખાઈ જાય.
ખાઈ જાય, ખાઈ જાય.
તારે છે જનક પાસમ?
તરત ખાઈ લે.
નહીં, મારે નથી. હું
આપણે બે સેવી તમને.
આ એને છે ને બધા ફરવા જાય કે છોકરાઓને ખવડાવવા હાટું થાય ને એમ બધા છે ને આ ઓર્ડર બહુ આવે તે ઈ છે ને આ પેપર બધાના બનાવે.
હા, એમાં ઓર્ડર આવતા હોય. બરાબર બરાબર.
હું એમ કહું, એ 2 કલાક આવે આપણે ત્યાં બધાને ખવડાવી પેપર લાઈવ તવો બવો લાવીને
કેમ પેપર બનાવે? હા, ની મારે ભાભી છે, હું કહું તો આવે જ ને, કેમ ન આવે?
આવે જ ને, કેમ નો આવે?
આવી જાય.
બસ હજી ઘરે જમવાનું છે, પણ તું નિરાંત રાખ.
જિંદગીમાં આનથી સારું કઈ હોય જમવાનું નહીં.
ન હોય
તું કે સપના હોય કઈ ઢોસાથી સારું કઈ મજા આવે.
તો મૈસૂર લઈ આવો ને, પણ પેપર ઢોસા ખાઈ લો.
કડક કડક પેપર આર મૈસૂર આવે જ નહીં.
ચિંતન ને છે ને પિનલ,
પણ તમારામાં ચોળીને ખાઈ લેવો ને દાળ ને પેપર ને ઓલો આપણે એકવાર ખાધું તું બોટાદ, ખબર છે?
ના ના, હજી
હા એ રીતે બોટાદ હજી યાદ આવે કેમ?
ગઈકાલે પાવભાજી ખાધી. ખાતા ખાતા એક વ્લોગ જોતા તમારો, એમાંય પાવભાજી ખાતા હતા.
હા લે લે, એવું છે.
હમણાં. હા,
પાવભાજી ઉપર પાવભાજી.
તે બપોર પાછા સૂકી ભાજી ને પૂરી ખાધી અને હવે પાછા પેપર ખાઈ જાવ.
હા,
કાલ જોયું હું થાય સપના.
ના જોવા આવવાની એક જ જણા જગ્યા છે.
એમ અમારે આવું નથી તમારું.
એ કે કાલ જોયું તે
તમારું તો તમારું રિઝલ્ટ જોઈ તમારું.
રિઝલ્ટ મારે જ જાહેર કરવાનું.
તમે બહાર નીચે તો આવશો.
આને કેટલા દાંત આવે છે. ગઈસ તો સાંજના 8:15 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા અને જમવાનું બધું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, ભીંડાનું શાક છે, છાશ, એક ટાણું કરવાનું હોય કેમ મમ્મી? મારા માટે હું બનાવ્યું છે?
ચા ભાખરી પૂરી.
ઓકે, ચા ભાખરી અને પૂરી, સરસ.
લઈ જા.
ચાલો, અને પિનલ ને હેતાંશને છે ને અત્યારે ગયા છે દવાખાને હેતાંશને બતાવવા માટે. એક વખત હું લઈ ગયો તો હવે પાછી પિનલ લઈને ગઈ છે. હવે એ આવે ને એટલે જમી લઈએ. ચાલો ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, ગરમા ગરમ ચાય છે અને મરચું છે. તો ચાલો હવે છે ને જમી લઈએ. તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને હેતાંશભાઈ જો હોમવર્ક કરવા માટે બેસી ગયા છે. શું છે હોમવર્કમાં? બારાક્ષરી. ગાઈસ તો અત્યારે છે ને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને અત્યારે જવાનું છે સુદામા કા રાજા જોવા માટે, બરાબર ને? દર્શન કરવા માટે જઈએ સુદામા કા રાજાનું, ગણપતિ બાપ્પાનું, બરાબર? મમ્મી તમે આ શું લઈએ એવા ઠેલીમાં? સિક્રેટ વસ્તુ છે કેમ? શું છે? દવા છે. અચ્છા, દવા છે. ગાઈસ અહીંયા ટ્રાફિક જો કેટલો જોરદાર ટ્રાફિક છે.
ત્યારે સૌ પરિવારના તમામ મિત્રોને પણ વિનંતી છે, આપ પણ જોડાશો.
સુદામા કા રાજા.
Thank you, thank you so much. ત્યારબાદ આપણી વચ્ચે પછી આપણી વચ્ચે ચિંતનભાઈ ખોખર અને સમગ્ર ખોખર પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે.
જય ગણેશ. જગદંબા માતુ જોગણી.
ગાઈસ, તો મસ્ત મજાના ગરબા લઈને નીકળી ગયા છીએ. જો અત્યારે છે ને 12 વાગવા આવ્યા છે અને રસ્તાઓ સુમસાન છે, પણ અત્યારે જે ટુ વ્હીલર દેખાય છે ને એ બધી હા સુદામા રાજાના દર્શન કરવા આવ્યા હતા અને ગરબાની મોજ લેવા આવ્યા હતા. હા,
10 દિવસનો રમઝટ હોય એવું લાગે નહીં, અસલ રમઝટ હોય એવું જ લાગે.
એમ ને પણ રમઝટમાં કેવું હોય છે અત્યારે આવું છે તો રોજ છે.
હમણાં રોજ
હાલ ગાઈસ, તો ફાઇનલી ગરબા રમીને છે ને મસ્ત મજાના સુદામા રાજાના દર્શન કરીને ઘરે આવતા રહ્યા છે, બરાબર? બહુ મસ્ત દર્શન કર્યા.
કેટલા ભાગશાળી આત્મા છે આપણે કે જ્યાં સુદામાના રાજાના ઠેઠ ચરણ સ્પર્શ કર્યા.
હા રાઈટ. અને આજનો દિવસ કેવો રહ્યો? જો સવારથી લઈને સવારે મસ્ત દિવસ રહ્યો.
સવારથી આજ તો એટલો સરસ દિવસ રહ્યો, એટલો સરસ દિવસ, ભક્તિમય દિવસ રહ્યો આજે મારો.
હા, એમાં એવું છે, આજે પાછી છે ને અમારી આરતી પણ હતી આજે ગણપતિ બાપાની.
કેમ કે ઋષિ પાશમ, આજે ઋષિ પાશમ હતી એટલે આમ સવારનું અમે ગણપતિ દાદાના દર્શન કરવા અમે સાથે ગયા.
હા
પછી અમે ગણપતિ બાપા સાથે મસ્ત એક રીલ્સ બનાવી.
હા, ફોટોશૂટ કર્યું.
પછી ત્યાંથી અમે આ ફોટોશૂટ કર્યું. પછી પાછા અમે અમારી શોપે ગયા, પાછા આવ્યા, આરતી ઉતારી અને પાછા આવ્યા, પાછા ગણપતિ બાપાને ત્યાં ગયા સુદામાકા રાજાના પાસે.
હા
ત્યાં પણ અમે બહુ એન્જોય કરી, ગરબા લીધા, બહુ જ મજા આવી. એવું થઈ ગયું કે જેથી આપણે ડેઈલી જવું જ છે.
હા, હવે દસે દસ દિવસ આમ ગણપતિને નામ એવું થઈ ગયું કેમ, એટલે દસે દસ દિવસ આનંદમય, બરાબર?
મસ્ત. અને આમાં એમ તે કેટલા દિવસ આપણે આમ બહાર નહોતા નીકળ્યા અને આપણે આમ મળ્યા ને એટલે બહુ જ આનંદ થયો એમ.
હા, એટલે વધારે. હા બરાબર. ચાલો, કાંઈ વાંધો નહીં, બહુ એન્જોય કરી. તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય.